એનું લોન્ચિંગ હરિભા કરશે પ્રકાશભાઈની સાથે રહી અને સમગ્ર SB Hindustaniની ટીમ લોન્ચિંગ કરાવશે.
ચા ચા કે ચા મેલતા નહીં, એલોડી કરવા આયા.
હલો.
હા ભાઈ, અમે હરિભાઈ રહ્યા ચા.
પેલો બલુ કાળિયો.
હા, બલુ કાળિયા.
પેલો બલુ કાળિયો. એ બલુ કાળિયા.
એનું નામ છે ને, નામ કહેતા હોય તો ઈરિયા જ કહેતા હોય. આપણે ક્યાં કહેતા? અરે વિડીયોનો આશિક છે બલુ કાળિયા. આજે ઢોકળું કહેવાય બલુ કાળિયા. અમે લગતો હતો કે બલુ કાળિયા.
અરે બલુ કાળિયા, બલુ કાળિયા.
તો પહેલા તો આપણે ઉતવાળ આવે છે, માતાજીની જય બોલાવશે, બરાબર? બોલો પૂર્વાભાઈ સતી માતા કી જય. તો ડાયલોગ તો તમને બધાને ખબર હશે, ખબર છે ને? હા? તો ઉતાવળા અવાજે બોલવાનું છે. શું કીધું? આખું થરા ગુંજવું જોવે. શું કીધું? બોલશે ને બધા? બોલશો ને? આહા! કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા. અમારા આમંત્રણને મોન આલીને તમામ ચાહક મિત્રો વૈકણ પધાર્યા, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો હવે આપણે ફૂમતો આકો અને વાઘુજી ઘણી વાર મનોરંજન કરાવશે. કરવી છે કોમેડી? મોજ કરવી છે ને? હા હા, ખાલી સ્ટેજ ઉપર અમને થોડો સપોર્ટ કરજો, સ્ટેજ ખાલી રાખજો તો કોમેડી કરવાની વધારે મજા આવે. હા, કારણ કે વરસાદ થયેલો છે એટલે સ્ટેજ દબાય છે થોડું અંદર. અને થરાની અંદર આપણે પ્રકાશભાઈને હરિભા ચાની એજન્સી આલી છે, બરાબર? તો થરાની અંદર રહેતા તમામ અમારા ચાહક મિત્રો પ્રકાશભાઈને ફૂલ સપોર્ટ કરજો. અને અહીંયા પધારેલ થરા પોલીસ સ્ટાફનો પણ અમારી SB Hindustani ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
પાળો તાળીઓ પાળો, બંકો આયો બંકો. હા
હા, ભૂમતો તો યાર.
હા મારો થરા, હા. વાહ ભાઈ વાહ, કાયદેસર માહોલ ગરમ છે હો, વાત ના થાય એમ. ખરેખર કઈને મારા છે વાઘ કોઈ ઉંકારા કરે છે, આવું કરે છે, આવું જબરજસ્ત બોલાવે યાર.
એટલે વિફરેલા વાઘ જ છે, પછી વાઘ જેવા જ હુંકારા કરે કે? હા.
એટલે અમે તો ના પાડી. અને પહેલી ને છેલ્લી વાત જો, હવે તમને એક સાચી વાત કરું, અમારા બળુભા અને ભૂપતજી બે જણા ભાઈ છે હગા, બરાબર? એટલે થરામાં અહીંયાના લગભગ ખાસા હગા છે એમ. હા, આજે તમને જણાવ્યું. એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાતું ફરજો. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં લે. આ જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા. એક થાપ મિલો ને તો ચાહકો તો હરીફાની ચા પી, પણ તું ગોઠિયા ખાય. ઓએ.
એટલે હોભળો, આ ધમકી આલતે તો આયા છે ને, આલી ગયા છે, પણ ઈ પેલા 5 લાખ રૂપિયા તમે કરી મેલ્યા એની હજુ એને ખબર નહીં. એટલે 302 લાખ છે ને આ બંકા ઉપર તો રાતો રાત છૂટી જાય, તમને કહું હું.
એટલે એમ નહીં, તમે તો તમાર બાની 2 વીઘા વેચી હતી, પૂરું કરી દે, અને અમે તો નવું નવું 4 વીઘા વેચ્યું છે, ખબર છે ને?
હા,
ઓવે, એટલે તમારે 5 લાખ પડ્યા છે ને, તો અમારે 10 લાખ રૂપિયા પડ્યા છે. ઓવે, પણ અમારે તો કેવું છે ખબર છે?
એવું એમ?
અમે આમ ફૂમતાઈ બે જણા તો અમાર બાની 2-4 વીઘા હતી ને વેચી ખાઈ ગયા છે, આમ બધું વેરી રહ્યા છે. એટલે તમે આવું ના કહેતા, આવું ના કરતા. હા, નકે
હા, શું
ખૂણો હોય, ખૂણો ખૂણો તો હોય ને એ તો
ખૂણો? ખૂણો તો ગમે એ કરીને હોય ને હાલવો પડશે, એટલે હાલવો જ પડશે. નહીં હાલે ને, નહીં હાલે ને તો રાતે ઊંઝા ઉઠાયો. હજુ એને ખબર નહીં મારી.
એને હજુ ખબર નહીં કે અમાર જોડે તે ખૂણો લેતે લેતે એનો બા તેતરો રહ્યો ને એની પોખો વેરાઈ જવાની છે. હા, એટલે અમે એ કાતરી વાળા છે નહીં જેમ તેમ.
એવું એમ?
એમ તો બસ તમને ખબર હશે. એ આ સેવાલા કાતરીવાળા એરિયા.
એટલે ડેન્જર ડાલા મથા, મોટા છે માથા, ફરતે ગામમાં અમારી જબરી છે ગાથા.
બરાબર.
ઓવે ડેન્જર એરિયા કાતરાઈ વાળા.
એ તો પછી તમને ખબર છે ને, એ લાકડીઓની જગા બે નારીઓ એ લીધી, આદરીએ તો આદર જોણીએ, ઈમાં વાત ના હોય બીજી. તાણી પછી યાર બોલતા નહીં એટલી ઘડી.
હવે
કોઈ હજુ ખબર નહીં. ઉભા રહો, કોક બોલવાનું આવ્યું.
એટલે આપણે પહેલા તો થરા પોલીસ સ્ટેશન અને થરા પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર કે જેમને આ જગ્યા પર સેવા આપી, બરોબર? અને અમારા ચાહકોની તો વાત જ ના થાય હો ભાઈ. હા, એમ નહીં, ગમે એ જગ્યા ઉપર જઈને ઉભા રહે ને તો પહેલથી ડેરા જમાઈ જમાઈને બેઠા હોય છે બગડેલા બંકા. હા, ખરેખર આટલો બધો પ્રેમ જોઈ અને મને તો એક જ વિચાર આવે છે કે આ છે ને ભગવાનના આશીર્વાદ કેવો એમ ન કે આની શકલ જોજો તમે.
એ અરે ડેન્જર ખેલાડી છે, તને ખબર નહીં, આથોનો છૂટો છે હાવ, ભમાયા વગર નહીં રે વાઘઈ.
એમ નહીં.
હા, થોડુંક ડોળે ડોળે બોલજો લે.
એક પેલું કહી દઉં ને કાલ વાળું.
ના કહેવાય, ના કહેવાય લે મૂર્ખા.
કહું કે ના કહું?
એ તો કહી યાર.
હવે કાલનો વિડીયો કને કને જોયું છે હવારે? એમાં ખરેખર તમે જોયું હશે.
એમાં હું મેકાતો હતો. હવે કોઈ લે મારી આબરૂ મેં કાઢી નાખી લે હવે.
ખરેખર એમ નહીં, ભૂંડ જેવો મેં કઈ ભૂંડ જેવો. એટલે વાને કેવું ખબર છે, ઘેર ડોશીનો બહુ ત્રાસ છે અને ઓન ઓએમ બાપડા લુગડા નહીં ધોરાવતો.
તો વળી તારે તો ઓઢાને પાત્ર છે હે, એટલે વળી બહાર જ પડ્યો હોય છે. ખરેખર હવાર આમ તો હો થઈ જાય છે. એટલા બધા મચ્છર કરડી છે, એટલા બધા મચ્છર કરડી છે ને, પણ કોઈ વાત ફોકો જતો નહીં.
એટલે એમ નહીં, ગમે તે રીતે સેવા તો કરવી પડે. હું મચ્છરની સેવા કરું છું. હા, એ એક જાતની સેવા જ છે ભાઈ. મચ્છર કરડી દો ને જે લોહી પીવી એ હાચું. હા.
હવે જો આપણે અમે લગભગ
એ હું કહું, પોટલી તો યાર હમણાં પેલી બાદ કોઈક ચાહક ઉભા હતા ને તો આમ ઇશારો કરતા હતા.
એટલે હોય તો યાર પોલીસ છે, ખબર છે?
કોણ હતું? કેસ થઈ જાય ડાયરેક્ટ કેસ.
હા હા હા, કેસ થઈ જાય યાર. અને અત્યારે તો કેવું છે ખબર છે, માથા ભારે બંકા હોય ને એ તો પોલીસ પછી આ વગર ઘોડીએ વરઘોડા કાઢે છે.
એટલે આપણે એવો ગુનો કોઈ કર્યો નહીં કે આપણે કોઈ છે ને ચિંતા કરવાની જરૂર નહીં. પણ આપણે એક વાત કહેવાની છે કે હરીફાની ચા કને કને લેવાની છે? એટલે થરા છે હારી થરા, બરાબર.
થરા એટલે થથરવું જોવે, થથરવું જોવે એમ.
હા, આટલી ધરતી કાયદેસર થથરી જોઈએ.
હા,
હરીફાની ચા કને લેવાની છે? વાહ ભાઈ વાહ. હવે
એક જણો બોલશે ને તો ખબર પડશે, ને કે પછી આ બધું ચોઈ જાય એમ. ઓય, એટલે
એ આ તો તમે બોલ્યા છો ખરેખર. કોને મને ધમકી આલી હોત ને તો
એક જ મિનિટ, છોટે હથિયાર નિકાલ, હથિયાર નિકાલ, ચલ.
હે
હવે તું ગમે એવો બંકો હોય ને તો વાઘની એન્ટ્રી થાય નહીં તો તારી નજર નેચી થાય. ઓવે,
એટલે હોભળો, તમે આ ધમકી આલી છે ને એટલે હવે થોડું હાથવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. આનો જીવતો જાગતો વાઘ જ છે લે.
એ તને ખબર ના હોય ને તો કહી દેવું કે આપણું મગજ એવું છે ને કે બને એટલી ગળા બગાડતા નહીં, બગડ્યા પછી બાકી મિલતા નહીં.
હે
ઓવે,
એટલે આજ દાડા સુધી ગામમાં મારે કેટલી વખત કાઢી? કેટલી વખત કાઢી? હે
માર તો ચેવું ખબર છે, મફુજીનો સપોર્ટ મળતો નહીં ને એટલે માર ખાઈ દઉં છું, નકે મારતો ના ખાઉં એમ.
હે ગોઠિયા થઈ ગયા છે. હા, એ એમની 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 મોગેમાન મઠમાં બેહવા દો કે તારે? હે એ તો ઓકા મોટો છે, પણ આપણે કહેવાય નહીં એમ.
હવે આપણે એક ડાયલોગ મારવાનો છે. જો અમે બધી જગ્યાએ ઓપનિંગમાં ગયા ને, હે, તો મેં બધે ઓમ કરીને ઓમ રી બનાવી છે, એટલે હું નવું લાવ્યો છું. પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો બંકો. હે, થરામાં આવ્યો બંકો, તમારે બંકો જ કહેવાનો, બરાબર? હું એટલા સુધી બોલી જ આવ્યો, પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો. પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો બંકો. વાહ મારું થરા, વાહ.
હવે ખરેખર ચાહકો કઈ નહીં ફરમાઈશ આલી છે કે તમે થોડું પીજો એમ, એટલે પીવું તો પડશે, બરોબર?
એ તું અત્યારે એક ધતનો નશો તો ચડાવે યાર.
એ તું ડાબડી મોઢા ગમે એ બોલતો હોય ને એ બરોબર છે, તો મારા હોમો બોલ્યો ને તો ગળાની સોગન હોયથી ઉપાડી નાખશું ને તો ગોતરની દળી તને કહું.
એટલે હજુ તું એમ ખબર નહીં કે પેલા મોમાના મંદિરે માથા ભારે સરપંચ ગણાવ નહીં તો હું દારૂડિયાનો વિડીયો હતો ને મારું,
એ
મશીન મશીન બધું બારે બારે વેચી માર્યું તું લે.
એટલે મોમાના મંદિર ઉપરથી મને એક વાત યાદ આવી કે સાયકલની હરીફાઈમાં નાખ્યું તું પાણી થઈને પડ્યું હતું. ઓવે હા,
વિડીયો ખાસું વાયરલ થયું હતું હો એનું.
હવે કાળિયા તને શેના દોત આવે છે? નકર હમણાં એક જ છે ભરાય.
મને એની સમજણ નહીં પડતી.
હું બોલ્યો તો તમારું નામ લીધું મેં, મારું નામ તમારે લેવાનું નહીં.
એ કાળું.
એટલે મારું એમ નહીં, મારું નામ આખા ગામમાં કોઈ લેતું નહીં, તું શું લી લે? કાળું, તારું 35 વર્ષે ઠકાણું પડતું નહીં, હા? અને તું મારું નામ લે વઢા.
મજા નહીં આવે હો, હમણાં ખરાબ જોયા જેવું થાય.
એ હરે હરે હરે, તારો બા શું કહેતો હતો આમાં? એ હરે કાળું, હરે તારી પથારી ફરી.
હા, તારો બા શું કહેતો હતો?
અલ્યા ભાઈ, સેવાનું કામ કરું છું, પેલી મગજ દેખાતું નહીં તમને? હે તો
આ સેવા કરે તો મેવા મળશે ને કે કશું નહીં મળે. એ મહાજન હાથવજો ભાઈ, જે ચેડે ઊભા છે માણસો બધા, ના હોય તો એને સ્ટેજ ઉપર લાવી દો ને, કે ટોળું આવશે ને તો વગાડશે એમ. એ માજી ઉંમર લાયક છે ને, એ સ્ટેજ ઉપર લાવી દો ને. અને જો મોટો દારૂડિયો છું એક નંબરનો, એને બિહાર દો શાંતિથી. હું મારો થોડી વાત કરો કે આપણે તો એક નંબરના દારૂડિયો છે, ગોમમાં ઇજ્જત બિજ્જત કોઈ કમાણા નહીં, બરોબર? જો છે ને અવસરમાં એકણ આપણા નોમની બૂમત હોય છે, એટલે મહેરબાની કરીને આપણા જેવા કોઈ થાતા નહીં અને ડાબડી મોઢા જેવા થાતા નહીં.
એટલે મેં શું બગાડ્યું?
ખાવું હોય ને તો ભરતજી મફુજી જેવું થાજો. બાકી અમારે બે જણા જેવા થવા જાઓ ને તો કશું નહીં રહે.
એક મિનિટ, અલ્યા મારામાં શું ખોમી છે? મારા જેવા જેમ ના થાય?
તું કાળો છે યાર.
તારી મને કાળિયા કોણ થાય યાર?
હવે ભાઈ મારો બા કાળો હતો એટલે હું એ કાળો છું, એમાં શું છે?
ઓને બાપ આસો છે ને, વિડીયોના એન્ડમાં તો ખબર પડે કે આહા માર કાકા કહેતા, એટલે પણ તાર કાકા જે કીધું એ પહેલા નતો કઈ કહેતો.
હે ભાઈ, તેતરાઈનો ફોટો કને જોયો તો? તેતરાઈનો ફોટો કને જોયો તો?
મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ખરેખર તેતરાઈનો ફોટો વહેલા ચા પીતે પીતે જોયો હશે ને, એમ તો ચા મુખાથી નીકળી ગઈ છે.
ખરેખર બાપ ભૂલી ગયા. કાતરી લ્યા.
એટલે
તારી કાતરી.
પેલો ફોટો કોનો આ તો તેતરાઈનો આ તો, પછી કાતરાઈ આયા.
હા એમ, એટલે હું તેતરાઈની જ વાત કરું છું. હા, પાઘડી એને અડવાનું ઓય.
હવે પીન પડ્યો હોય છે એટલે લુગડા ઠકાણું હોતું નહીં અને એનો પાઘડીની વાત કરે લે.
હે ભૂમતા કાકા, આ બધા મને હોટ ચોટાડવાની કી, બરાબર? હોટ ચોટાડી નાખ્યો તો બોલે કેવી રીતનું?
આ એ વાત સાચી.
એ બોલે કેવી રીતે કહેજો.
હે
પછી આ ડાબડી મોઢું હળવો મચમચ કરે છે, મોઢું તોડે.
પછી એવું થાય એમ.
હવે આપણે જો જેવો તમે વિડીયોમાં સપોર્ટ કરો જ છો અને જેવી વિડીયોની અમારી ક્વોલિટી છે કે તમારું આખું ફેમિલી, આપણે મા બેન દીકરીઓ, બરોબર, આપણા વડીલ બધા ભેગા મળીને તમે જુઓ તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં કે આ લોકોના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ આવશે, બરોબર? આ બધો એનો પ્રેમ છે, એટલે એવો ને એવો વિશ્વાસ હરિભાની ચામો રાખજો, બરોબર?
એટલે હરિભાના કાકો કહેતા, શું કહેતા? હરિભાના કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો. અને ચામોય વડીલોની રાય લેવામાં જાય હો પાછી. ઓવે, ચામોય વડીલો જ રાય આલે છે. હા.
હાલો, તો આપણે હવે હેડે પેલા ખાલી એક છે એટલું બોલી નાખું, હું બોલી નાખું, આ તમારા ઉપર છે, બરાબર? અમારા ચાહકો ઉપર છે. આહો, ચાહકોની એક જ રાય, પીવો હરીફાની ચા. જય માતાજી.
ખૂબ ખૂબ આભાર SB Hindustani team અને ખાસ ભૂમતાજી અને વાઘુભાઈ અને બધાએ આપણને મનોરંજન કરાવ્યું. તમામ સમસ્ત ટીમનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે બધાએ
અમારા ચાહકોની ખાસ ફરમાઈશ છે અને એના લીધે મારું સપનું સોંગ ચાલ્યું છે, એટલે ગાવું તો પડે જ.
ઓ તમારા નામના આહુડા મારી આંખમાં, ઓ હતી દિલની મારણી જાહે પાર કે પરણી, હો સપનું તો સપનું મારું રહી ગયું. હા, મારું થરા.
હા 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 હા.
ખૂબ ખૂબ આભાર.
SB હિન્દુસ્તાનીની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ.
ભાઈ, મારી દીકરી રીતિ જ્યાં હોય ત્યાંથી રોડ ઉપર મારે બહાર નીકળવું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હતી દિલની મારણી સપનું તો સપનું મારું રહી ગયું.
શંકો શંકો. આવશે ગાડી હેડી હો. સાઈડ મારો ને ગાડી.